વાકળ કાનમ વણકર સમાજના 19મા સમૂહ લગ્નમાં મંચ પર ઉપસ્થિત આ સંસ્થાના પ્રમુખ માન્ય મનુભાઈ કટારિયાજી, મહામંત્રી આદરણીય જસભાઈ પરમાર, અહીં પાદરા અને કરજણ તાલુકામાં જે કંઠી ગુરુ તરીકે બધાને સતબોધ આપે છે એવા પૂજ્ય વિનુ મહારાજશ્રી, હમણાં જેમણે આપણને ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું છે એવા નિવૃત્ત જજ સાહેબ આદરણીય રણછોડભાઈ પરમાર, જેમણે આ વાકળ કાનમ સમાજને વખતો વખત દાન આપી અને સરવાણી સર્જેલી છે એવા બિઝનેસમેન આદરણીય મોહનભાઈ વાઘેલા, જેમની સાથે મારો ઘરોબાનો નાતો છે, વૈચારિક આદાન પ્રદાનની અંદર પ્રતિપાદિત થાય કે આ પ્રબુદ્ધ વ્યક્તિ છે એવા આપણી સમાજનું ગૌરવ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ ડીન આદરણીય પ્રોફેસર સાહેબ શ્રી મગનભાઈ પરમાર સાહેબ, ડૉક્ટર શ્રી પરેશભાઈ પરમાર, આચાર્ય શ્રી ભરતભાઈ પરમાર, જનકભાઈ પરમાર, ઉપસ્થિત મંચાસીન સૌ મહાનુભાવો, જે દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે એવા પ્રભુતામાં પગલાં પાડતા સૌ નવદંપતિ, એમાં આવેલા કન્યા પક્ષ અને વરપક્ષના સૌ સગાવાલાઓ, હેતુઓ, મિત્રો, બધા સમાજના શ્રેષ્ઠીઓ, સમય ઘણો થયો છે, કન્યા વિદાયનો પ્રસંગ છે. કન્યા વિદાયનો પ્રસંગ છે ને ખૂબ કરુણ ઘટના છે. એક દીકરી 20-20, 25-25 વર્ષ જે માવતરના, જે માતા અને પિતાની છત્રછાયામાં, જે હગા બાપના ઘરના આંગણામાં નાની એવી ઢીંગલી તરીકે જન્મી હોય ને એ આંગણામાં રમતા રમતા, પાપા પગલી ભરતા ભરતા એને પોતાના જીવનની શરૂઆત કરી હોય અને 25-25 વર્ષના વાણા છત્રછાયા માતા પિતાના આશીર્વાદ સાથે ભણી ગણી હોશિયાર થઈ અને કંઈક પગભર થતી હોય, અને આ જીવનની એક કરુણતા છે કે એ વખતે એને કોઈ બીજા ઘરે તરત જવાનું થાય, એને આપણે લગ્ન પ્રસંગ કહીએ છીએ.
પણ યાદ રાખજો, આ દેશની માતૃશક્તિ ગણો, મહિલા શક્તિ ગણો, શાસ્ત્રોમાં અને કહીએ તો પણ યત્ર નાર્યસ્તુ પૂજયંતે રમયંતે તત્ર દેવતા, અને અમારા પાટની વાણીમાં કહો તોય પણ ભલે, એમાં કહેવાય છે કે માયાનું મંડાણ જોગણી આદ પુરુષ ઘર ચેલી, મન માને તો સંગે ચલું નહીતર ફરું અકેલી. એમાં ચાર જુગની ચાર વાત છે. પણ આ મહિલા શક્તિની વાત એટલા માટે મારે કહેવી પડે કે દીકરી જ્યારે પોતાના માવતરનું ઘર 25-25 વર્ષના ગાળા લાંબા, અઢી દાયકાના લાંબા ગાળા પછી દીકરી જાય. આપણે ત્યાં પ્રથા હતી, હવે આ બધા સમૂહ લગ્નની થવા મંડાણા છે, આ નહોતું થતું. ત્યારે દીકરી પોતાના માવતરના ઘરે, આજનો જમાનો એવો છે કે હગા બે ભાઈ હોય ને બાપાના ઘરે 10 વીઘા જમીન હોય ને તો 5-5 વીઘા હતું, સામે લાચું પાડ દે ભાઈ, પાડ દે કે નહીં? પણ આ દીકરી આમ ચોરીના 4 ફેરા, સપ્તપદીના 7 ફેરા ફરી અને માવતરનું ઘર મૂકે એટલે એ ઘરના ઝાપલા સામું જોતી નથી, એના બાપના ઘરના આમ દરવાજે જોતી નથી. એ કંકુ ચોખાથી ઘર વધાવે તો આમ અવળા હાથે વધાવે કે મારા ભાઈ, મારા વીરા, આ બધું છે ને તને હોપ્યું, આમાંથી મારે ફૂટી દમડી નથી જોતી, એની સામે હું નજર પણ નથી કરવા માંગતી. અને તારે જોતી આપણે પછી માં એની ઊભી હોય આગળ, એની માં આગળ ઊભી હોય, કંકુ ઓગાળે કેસર ઘોળેલી થાળી લઈને ઊભી હોય અને એને કે બેટા જાસ ને તું તો તારા પગની છાપું મૂકતી જા અને તારા હાથના પંજા મારતી જા. આ પેલા હતો રિવાજ આપણે, અત્યારે લગભગ નથી. ભારતીય પરંપરા ઘણી બદલાતી જાય છે. પણ એ દીકરી કંકુના કેસરવાળા થાપા આમ કરીને એના બાપાની બાર શાખ હોય ને, બાર શાખ એટલા એનું નામ શાક શું લેવા પડ્યું છે? આ ઘરમાં રહેવા વાળા વ્યક્તિની શાખ શું છે ને એ શાખ એમાં બતાય. અત્યારે તો બાર હાથ જ નીકળી ગયા, પાદરી પટ્ટીઓ જ મૂકી દે છે, બહાર પોટ લગાવી નાખે, કૂતરાથી સાવધાન. જમાનો બદલાઈ ગયો છે, એટલે આવવાનું ઓછું થાય છે. હવે અહીંયા તમને એમ લાગતું હોય છે પણ ઘરે ઘરે આવા પાટિયા મારે. દીકરી આમ જાય તો એના ઘરના બાપા માં એની કંકુન થાળી લઈને ઉભો તો આમ બે હાથ આમ થાપાવાળા કરશે અને એના બાપની બારસાક હોય ને એના બે હાથના પંજા આમ મારશે અને એના ભાઈને એમ કહેશે કે વીરા, આ એક અંગૂઠો નહીં પણ મારી પાસે આંગળીયું નહીં, મારા આખે આખા બે હાથના થાપા મારતી જઉં છું, આમાંથી મને કાંઈ ન ખપે. વિચાર કરો, એક દીકરી 25-25 વર્ષ સુધી માવતરના ઘરે રહી હોય અને એક પલકવારની અંદર એ પરિવાર છોડી દે ને સામે જે લેવા આવ્યો છે ને એ તો હાવ અજાણ્યો જણ છે. અત્યારે બધું કરે છે, અત્યારે બોલો પ્રી વેડિંગ કરે છે. <laughs> મારી તબિયત નથી સારી છેલ્લા 15 દિવસ. અત્યારે પ્રી વેડિંગ કરે છે, પ્રી વેડિંગ. અને અત્યારે જોવા જાય તમે આમાં બહુ દાંત નો કાઢતા, દાઢિયું વાળા વરરાજા, કોક આખી કોક અડધી. અમારી વખતે તો એવું હતું ભાઈ, દાઢિયું રાખતા ને અવળા સોલાવતા, ગોરા લાગીએ એટલે. પેલા વિઠ્ઠલભાઈ તમે અવળું સોલાઈને પરણેલા છો, અત્યારે ભલે દાઢી રહી. હા, એ જમાનો હતો. અત્યારે તો અડધા વરરાજા દાઢિયું કેટલાય 10 છે ને, જો એક આવડો 2, આ 3, આવડો 4, ઓલો 5, 50% દાઢિયું વાળા છે. હવે દાઢિયું સલમાનમાંથી આવ્યું છે, શામાંથી આવ્યું છે કઈ સમજાતું નથી. ખેર જે હોય, પણ હું એ કહેવા માંગતો હતો કે આ બધું બદલાતું જાય છે. પણ આ દીકરી જ્યારે જાય છે અને સામે વાળો જણ અજાણ્યો હોય છે, પણ એ અજાણ્યા જણને એક પલ વારની અંદર પોતીકો બનાવવાનું પવિત્ર કામ આ કરે. દીકરી ભણેલી હોય ને એટલે ત્રણ ઘરને તારે છે. ઉજળો અવસર આવે આપણા જીવનમાં, એ દીકરી પોતાના જીવનને ઓળઘોળ કરી નાખે કોઈક અજાણ્યા માટે, અને એને પોતાનું બનાવી લે, એ પરિવારને પોતાનું. આજનો જમાનો તો એવો છે, કંઈક જુદી રમત છે. અને એટલે એવી કઈ વાત કરવા માંગતો નથી તમારા આગળ. પણ જ્યારે આપણે આ શુભ, મને યાદ છે, મારે આ પ્રસંગે આ સંસ્થાના પૂર્વ પ્રમુખ આપણા આદરણીય ફકીર કાકા, ફકીરભાઈ મકવાણા, એ લગભગ હું ન ભૂલતો હોઉં તો 3 ડિસેમ્બરના દિવસે એમનું નિધન થયું હતું. અને એ પછી આ સમૂહ લગ્ન કદાચ હું 19મો આ સમૂહ લગ્ન છે એમાં માત્ર 2 વખત મારી ગેરહાજરી હતી. 19માંથી 17 વખત આવેલો છું. 19માંથી 17 વખત અને નિસ્વાર્થ ભાવે હાજરી આપું છું. અને એ ફકીર કાકાને મારે યાદ કરવા પડે. એમનો દિવ્ય ચૈતન્ય આત્મા જ્યાં પણ હશે, આ જોતો હશે તો એના મનમાં હરખાતો હશે એ આદમી બેઠો બેઠો કે ના ના, મારા ગયા પછી આ વાકળ કાનમ સમાજ છે ને આજે પણ એવી રીતે ભેગો થાય છે અને સાતત્યપૂર્ણ રીતે આ સમૂહ લગ્નની ઉજવણી કરી રહ્યો છે. એટલે હું બધાને પ્રાર્થના કરું છું, ફકીર કાકા 19 19 વર્ષ સુધી આ સંસ્થાની અને આપણા વાકળ કાનમ સમાજની ખડા પગે સેવા કરી છે ને, એટલે હવ હવના ઘેર જઈને એક દીવો કરીને એના આત્માની શાંતિ માટે તમે પ્રાર્થના કરજો. આ સુપ્રસંગ છે એટલે શોક ના મનાવાય અહીંયા, પણ તમારા ઘેર જઈને ચોક્કસ કરજો. હું એમને યાદ કરું છું પૂરી શ્રદ્ધા અને ભાવ સાથે.
આ સંસ્થા ઊભી કરનાર પાયાના સ્વર્ગસ્થ રાવજીભાઈ પરમાર એમણે અમારી સમક્ષ વિચાર મૂક્યો અને આ સંસ્થા ત્યારથી કાર્યરત થઈ. ત્યાર પછી બધા અમે પાયાના કાર્યક્રમ 20 વર્ષ.
રાવજી મામાને મારે યાદ કરવા પડે, એ પ્રસંગ જૂનો છે, પણ રાવજી મામાએ આ સંસ્થાનો પાયો નાખ્યો તો બાપુ એમાં સંમત હતા અને બધું એમાં આખી લાંબી વાત થાય, એ બધું કહેવા આખો ઇતિહાસ જવું તો ઘણું લાંબુ થાય, કારણ કે હું જાણું જ છું. તમે ઉદાહરણ પૂરું પાડો સમાજને અને સમાજ આમાંથી પ્રેરણા લે એવી આપ સૌને શક્તિ ઈશ્વર પરમ કૃપાળુ પરમાત્મા સંત સવૈયાનાથ આપણને આપે. અને અહીં ખૂબ સારી વાત છે, આપ બધા બરોડા અને આજુબાજુના લોકો જે ભણી ગણી અને સંપન્ન થયા છો, આ ધરતીએ આપણા દેશને નહીં બલકે આખી દુનિયાને વિશ્વરત્ન એવા પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની દેન જો કોઈને મળી હોય ને તો એમાં આ વડોદરા નગરની બહુ મોટી ભૂમિકા છે. કદાચ એ અહીંયા સંકલ્પ ભૂમિમાં એ ઝાડની નીચે બેસી અને એ મહાપુરુષે કદાચ સંકલ્પ કે શપથ ના લીધા હોત કે આજથી મારું વ્યક્તિગત જીવન હું છોડું છું અને મારે પછી આજ પછીનું મારું શેષ જીવન છે એ મારું શેષ જીવન ને પળે પળ હું મારા સમાજ માટે અર્પણ કરું છું, મારા સમાજ માટે. આ સંકલ્પ એમને આ ધરતીમાંથી સાંપડ્યો હતો. આવી આ પવિત્ર ધરતી છે અને એટલે આપણે સૌ સાતત્યપૂર્ણ રીતે આવા શુભ પ્રસંગો જે ઉજવતા રહ્યા છીએ એ જ પ્રકારે ઉજવતા રહીએ અને સંત સવૈયાનાથને આપણી પરંપરાના સૌ સંતો એમના જીવનમાં અજવાળા પાથરે એવી શુભ ભાવના આશીર્વાદ સાથે બધાનું મંગલ અને કલ્યાણ થાય એવી શુભ ભાવના સંત સવૈયાનાથના ચરણમાં પ્રાર્થના સાથે લાંબુ વક્તવ્ય કરતા ટૂંકું પતાવી અને મારી વાતને પૂરી કરું છું. આપ બધા સુખી સંપન્ન બનો અને સરસ રીતે સમાજને ઉદાહરણો પૂરા પાડો એ પ્રાર્થના સાથે સર્વે સંતો સુખિના, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચ્ચિત દુઃખ ભાગ ભવેત. મને પૂજ્ય નિત્યાનંદ મહારાજને એટલા માટે યાદ કરવા પડે, સ્વસ્તિ વચન બોલ્યા પછી બોલાય નહીં, પણ આજના કદાચ હું ન ભૂલતો હતો, આજના આપણા લગ્નના ભોજનદાતા એ અહીં વડોદરા નગરના ઇસ્કોન મંદિરના પૂજ્ય નિત્યાનંદજી છે, તો હું એમને પણ અહીંથી વંદન અને પ્રણામ કરું છું કે આપણા છેલ્લી પંક્તિના સમાજને એ હૃદયમાં ધારણ કરી અને આપણને અવારનવાર આવી મદદ કરે છે, એટલે એ પૂજ્ય નિત્યાનંદજીને પણ પ્રણામ કરું છું. આપ સૌને ફરી ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના સાથે સૌને પ્રણામ, વંદન. ભારત માતા કી જય, વંદે માતરમ, જય સવૈયાનાથ, જય ભીમ.